સુરસાગરની આસપાસના સ્થળે ખોરાક શાખા ત્રાટકી, પાણીપુરીની 22 લારી દુકાનમાં ચેકિંગ, 15 કિલો બટાકાનો નાશ, 80 લીટર પાણી ગટરમાં ઢોળ્યું, 5 લારીઓ બંધ કરાવી. સુરસાગરની આસપાસના સ્થળે ખોરાક શાખા ત્રાટકી, પાણીપુરીની 22 લારી દુકાનમાં ચેકિંગ, 15 કિલો બટાકાનો નાશ, 80 લીટર પાણી ગટરમાં ઢોળ્યું, 5 લારીઓ બંધ કરાવી. સુરસાગર ખાતે પાણીપુરી અને અન્ય ખાણીપીણીની લારીઓ પર સ્વચ્છતા જાળવવામાં ન આવતી હોવાની ફરિયાદને આધારે ખોરાક શાખાએ ચેકિંગ કર્યું હતું, જેમાં 22 ત્રણ લારી અને ચાર દુકાનમાં ચેકિંગ વેળા 1.15 કિલો બટાકા અને 80 લીટર પાણીનો નાશ કરી રજિસ્ટ્રેશન એક વિનાની પાંચ લારી બંધ કરાવી હતી. ખોરાક શાખાએ સુરસાગરની આસપાસ પાણીપુરી, પાઉંભાજી, કુલ્ફી અને ચાઇનીઝ ફૂડ વેચતી લારી દુકાનોમાં ચેકિંગ કર્યું હતું, જેમાં પાણીપુરીનું પાણી ગટરમાં ઠાલવ્યું હતું, જ્યારે બટાકાનો જથ્થો અખાદ્ય જણાતા નાશ કર્યો હતો. તમામ વેપારીઓ પાસે ખોરાક શાખાનું રજિસ્ટ્રેશન માંગતા પાંચ લારી પાસે સર્ટિફિકેટ મળ્યું ન હતું, જેથી તેઓની લારીઓ બંધ કરાવી હતી. મ્યુનિસિપલ કમિશનરની સૂચનાથી ખોરાક શાખા રોજ કેરીનો રસ વેચતા તંબુ અને શેરડીના રસના કોલા પર તપાસ કરે છે.
ઋતુ દરમિયાન જે આ આઈસ, બરફના ગોલા, પાણીપુરીની લારી તેમજ કેરીના રસના તંબુનું આજે કમિશનર સાહેબની સૂચના આધારે ચેકિંગ હાથ ધરાયેલ છે. આજરોજ સુરસાગરના વિસ્તારોમાં પાણીપુરીની જે ખાસ કરીને લારીઓ ઊભી રહે છે, તેમાં એ લોકો પાણીમાં ડાયરેક્ટ જે બરફનો યુઝ કરે છે તે આધારે અમે આજે હાથ ચેકિંગ કર્યું છે અને કેટલીક લારીમાં એ અમને જોવા મળેલ, તેનો તાત્કાલિક ધોરણે અમે નાશ કરાવેલ છે અને કેટલાક હોકર્સ પાસે એફએસએસએઆઈ અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું, તેમનો ધંધો પણ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને એમને રજિસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે.
સર, આ ચેકિંગ ખાલી વન ડેનું જ છે કે પછી વીકલી હોય છે કે મંથલી હોય છે?
ના. અમે જે ઉનાળાની ઋતુ દરમિયાન જે જે સિઝન વાઇઝ હોય છે અને જ્યારે ગરમીનું પ્રમાણ વધારે અને કંઈક એવું લાગે કે આકસ્મિક ચેકિંગ કરવાનું છે, કોઈ તહેવાર આવી રહ્યો છે, તે અંતર્ગત પણ અમે રૂટિનમાં પણ ચેકિંગ હાથ ધરીએ.